નમસ્કાર મિત્રો, તમે ગુજરાતમાં આવેલા કચ્છ જિલ્લાની મુલાકાત તો ક્યારેક ને ક્યારેક કરી જ હશે અને જો કચ્છની મુલાકાત કરી હશે તો અંજાર પણ તમે ગયા જ હશો. કચ્છમાં આવેલું અંજાર એ જાણીતું છે જેસલ તોરલની સમાધિ માટે અને આ જગ્યા પર આવેલી છે સતી તોરલ અને જેસલ જાડેજાની સમાધિ. અને કહેવાય છે ને કે દર વર્ષે આ બંને સમાધિ તલના દાણા જેટલી નજીક આવતી જાય છે. અને એક લોકવાયકા તો એવી પણ પ્રસિદ્ધ છે કે જ્યારે આ બંને સમાધિ એકબીજાને અડી જશે ને ત્યારે પૃથ્વી પર પ્રલય આવશે અને સમગ્ર વિશ્વ નાશ પામશે. અને એટલે જ કહેવાય છે કે જેસલ હટે જવભર અને તોરલ હટે તલભર. તો ચાલો આજે આપણે જાણીએ આ જગ્યાના પવિત્ર ઇતિહાસ વિશે. કચ્છ અને સૌરાષ્ટ્રની ધરતી એ ધીંગી છે અને એટલો જ ધીંગો છે એનો ઇતિહાસ. આ ધરતીએ જેટલા સંત અને શૂરવીરો આપ્યા છે ને એટલા જ સંત અને શૂરવીરો રાજસ્થાનની ધરતી સિવાય અન્ય કોઈ ધરતીએ નથી આપ્યા. અને જો સંત અને શૂરવીરની વાત કરવાની હોય તો જેસલ અને તોરલના અંજારના ઇતિહાસને કેમ ભૂલી જવાય? જે તોરલ રાણી કે જેણે સતીત્વને પ્રાપ્ત કર્યું અને વ્યક્તિના માથામાં જેટલા વાળ હોય ને એ વાળ કરતાં પણ વધારે પાપ કરનાર એટલે કે જેસલ, કે જેણે કચ્છની ધરતીનો કાળો નાગ કહેવાતો હતો, એ કઈ રીતે પીર બન્યો એનો અમર ઇતિહાસ છે આ કથામાં. તો ચાલો મિત્રો, આપણે શરૂઆતથી શરૂ કરીએ. ઇતિહાસમાં જણાવ્યા મુજબ કચ્છમાં કેરાકોટ અને નગરઠઠા નામના બે રાજપૂતાના જાગીરો હતી, જેમાં કેરાકોટાના શાસક હતા સાંગાજી જાડેજા અને નગરઠઠાના શાસક હતા વજેસંગ મલાઈ. આ બંને જાગીરો એક જ સીમમાં પડતી હતી અને આથી આ બંને જાગીરમાં ઘૂસણખોરીના પ્રશ્નો ઊભા થતા હતા અને એના લીધે બંને શાસકોને મનદુખ થયા કરતું હતું. હવે આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે નગરઠઠાના શાસક વજેસંગ મલાઈ પોતાની દીકરીના લગ્ન સાંગાજી જાડેજાના નાના ભાઈ એટલે કે જેસલ જાડેજા સાથે લગ્ન કરવાનું નક્કી કરે છે. પરંતુ જ્યારે આ પ્રસ્તાવ સાંગાજી જાડેજા પાસે જાય છે ત્યારે તેમને આમાં કોઈ કાવતરું હોય એવું લાગે છે, એટલે આ લગ્નના શ્રીફળ લઈને આવેલા બ્રાહ્મણને તે ના પાડી દે છે અને કહે છે કે નગરઠઠાની જાગીર એ અમારી જાગીરની તોલે ના આવે, એટલે તમે તમારી જેવડી જાગીર હોય ત્યાં તમારી દીકરીના લગ્ન નક્કી કરો, અમારે ત્યાં નહીં. હવે જ્યારે પેલો બ્રાહ્મણ આ સાંભળે છે ત્યારે એનાથી કહેવાય જાય છે કે આમ તો અમારી કુંવરબાના લગ્નની વાત બીજે ચાલી જ રહી છે. હવે જ્યારે આટલું સાંભળતા ત્યાં બાજુમાં જેસલ જાડેજા ઊભો હોય છે, એ ગુસ્સે ભરાઈ જાય છે અને કહે છે કે જો બીજે વાત ચાલતી હતી તો અહીંયા કેમ માંગુ નાખ્યું? એટલે જેસલના મોટા ભાઈ તેને શાંત પાડે છે અને બ્રાહ્મણને જવાનું કહે છે. પણ બ્રાહ્મણ જતા જતા સાંગાજી જાડેજાને ટોણું મારતો જાય છે કે તમારા નાના ભાઈને કુળની નીતિ અને રીતિ શીખવાડ્યા. હવે જ્યારે જેસલ આ વાતને સાંભળે છે ત્યારે એ ગુસ્સે થઈ જાય છે અને બ્રાહ્મણ પાસે બદલો લેવા માટે તે તેના મિત્રો સાથે વગડામાં જાય છે અને બ્રાહ્મણને લૂંટી લે છે. હવે બને છે એવું કે જ્યારે આ લૂંટફાટની પરિસ્થિતિ ચાલુ હોય છે ત્યારે જેસલને અનેરો આનંદ આવે છે અને કહેવાય છે ને કે તેને વધારે ને વધારે આવી પ્રવૃત્તિ કરવાનું મન થતું જાય છે. પણ જ્યારે આ વાતની જાણ સાંગાજી જાડેજાને થાય છે ત્યારે તે પોતાના નાના ભાઈને બોલાવે છે અને સમજાવે છે અને પોતાની જાગીરના 12 ગામ જેસલને આપી દે છે. પણ જેસલને તો જાણે લૂંટફાટની ટેવ પડી ગઈ હોય તેમ એ આ 12 ગામોમાં અત્યાચારનો કાળો કેર વર્તાવે છે અને આમ કરવાથી એને જાણે કે પાશવી આનંદ મળતો હોય જેવી પાશવી આનંદની અનુભૂતિ થતી હોય એમ વર્તન કરવા લાગે છે. હવે જેસલનું આ વર્તન જોઈ તેના મોટા ભાઈ 12 ગામની જાગીર એની પાસેથી પાછી લઈ લે છે. પણ જેસલને તો હવે જાણે કે છૂટો દોર મળી ગયો હોય તેમ એ આખા પંથકમાં હાહાકાર મચાવી દે છે. જેસલ હવે પાપ કરવાની તમામ સીમાઓને વટાવી દે છે. પશુ, પંખી, બાળકો, સ્ત્રીઓ કોઈને પણ એ છોડતો નથી. હવે એકવાર બને છે એવું કે જેસલના મોટા ભાઈ એટલે કે સાંગાજીને ત્યાં કુંવરનો જન્મ થાય છે અને કુંવરનો જન્મ થતાં કુંવરને બધાઈ આપવા સાંગાજીના શાળા એટલે કે વિભાજી તેમની પત્ની સાથે જાગીરમાં પધારતા હોય છે અને રસ્તામાં તેમને ભેટો થઈ જાય છે જેસલ સાથે. હવે જેસલ તેમને લૂંટી લે છે, તેમનું ધન અને અન્ય વસ્તુઓ છીનવી લે છે. હવે જ્યારે આ વાતની જાણ જેસલના ભાભીને થાય છે ત્યારે તે જેસલને મેણું મારે છે કે તમારે જો મર્દાનગી સાબિત કરવી હોય તો સોરઠમાં આવેલા ધ્રોલમાં જાઓ અને ત્યાં સાસતિયા કાઠીને ત્યાં આવેલી તોરી ઘોડી, ભવાની તલવાર અને તોરલ રાણીને જો વશમાં કરીને બતાવો તો તેઓ તેને મર્દ માને. હવે જ્યારે ભાભી આ મેણું મારે છે ત્યારે આ મેણું સાંભળી જેસલને લાગી આવે છે અને તે મેણું ભાંગવા સોરઠના રસ્તે નીકળી પડે છે. હવે દિવસ હોય છે અષાઢી બીજનો અને સાસતિયા કાઠી એ આધ્યાત્મિક માણસ અને ધાર્મિક વૃત્તિનો માણસ હતો, એટલે એ દિવસે એને ત્યાં સત્સંગનું આયોજન કરેલું હતું અને તેના ગુરુ ગેબીનાથ ત્યાં પધારેલા હતા, એટલે ઘરે માણસોનો જમાવડો જામેલો હતો. હવે આ પરિસ્થિતિમાં જેસલ માટે કામ પાર પાડવું ઘણું અઘરું હતું, પણ ભાભીનું મેણું પણ ભાંગવાનું હતું, એટલે તેણે નક્કી કર્યું કે ત્રણ પૈકી એક વસ્તુ તો લઈને જ જાવી છે, એવું એને નક્કી કરી લીધું અને ઘરની બાજુમાં બાંધેલી એક તોરી ઘોડીના ઘોડારમાં એ જાય છે અને ત્યાં છુપાઈ જાય છે. હવે આવો કોઈ અજાણ્યો શખ્સ જોઈને એ તોરી ઘોડી ભડકી ઉઠે છે અને ઉછળકૂદ કરવા લાગે છે.
અને જે ખીલ્લા સાથે તેને બાંધી હોય છે તેને એ ખીલ્લા સાથે ઉખાડી નાખે છે. હવે ઘોડીનો અવાજ સાંભળી તેનો રખેવાળ ત્યાં આવે છે અને ઘોડીને શાંત પાડે છે અને પેલા નીકળી ગયેલા ખીલાને પાછો જમીનમાં નાખે છે. પરંતુ તે ખીલો જેસલના હાથમાંથી સોંસરો નીકળી જાય છે અને જમીનમાં ધરબાઈ જાય છે. હવે બીજી બાજુ સત્સંગ પૂરો થાય છે અને પ્રસાદ બધા ભક્તોમાં વહેંચવામાં આવે છે. હવે આ સત્સંગના પ્રસાદની એક વિશેષતા એ હતી કે ઘરમાં જેટલા લોકો હોય એ તમામ લોકો વચ્ચે આ પ્રસાદ એક સરખો વહેંચાતો, પણ ક્યારેય પ્રસાદ વધતો નહીં. પરંતુ આ વખતે એક જણાને થાય એટલો પ્રસાદ વધે છે. એટલે સાંસતિયાજી ઘરમાં શોધખોળ કરાવે છે કે કોઈક પ્રસાદમાં બાકી રહી ગયું છે અને એટલામાં પેલી તોરી ઘોડી ફરીથી અવાજ કરવા માંડે છે. એટલે બધા જ લોકો ત્યાં જાય છે અને જુએ છે કે એક વ્યક્તિ ઘાસમાં છુપાયેલો હોય છે. એટલે તોરલ રાણી તેને પ્રસાદ આપે છે, પણ પ્રસાદ લેવા માટે જેસલ ડાબો હાથ આગળ કરે છે. એટલે તોરલ તેને જમણો હાથ આપવા માટે કહે છે અને ત્યારે બધા જુએ છે કે એ તો જમણો હાથ ખીલામાં વિંધાઈને જમીનમાં પોરાઈ ગયો હોય છે. એટલે સાંસતિયાજી એ ખીલાને કઢાવે છે અને જેસલને ત્યાંથી છોડાવે છે. હવે આટલી બધી પીડા થવા છતાં જેસલ એક પણ ઉચકારો કરતો નથી. એટલે સાંસતિયાજી જેસલની વીરતાને બિરદાવે છે અને તેનો પરિચય આપવા માટે કહે છે. અને ત્યારે જેસલ કહે છે કે હું કચ્છનો બહારવટિયો જેસલ જાડેજા છું અને તોરલ રાણી અને ઘોડાને લેવા માટે તે અહીંયા આવ્યો હતો. હવે સાંસતિયાજી ભગત માણા હતા, એટલે તેમણે બહારવટું છોડવા અને સત્સંગી જીવન અપનાવવાના વચન સાથે ત્રણેય વસ્તુ જેસલને આપી દીધી. હવે એટલે જેસલ બીજે દિવસે તોરલને લઈ કચ્છની વાટ પકડે છે, પણ વચ્ચે રસ્તામાં દરિયાઈ માર્ગ આવતો હોય છે અને બંને વહાણમાં બેસે છે. હવે વહાણ જ્યારે મધદરિયે પહોંચે છે ત્યારે દરિયામાં તોફાન ચડે છે, વાવાઝોડા સાથે ભયંકર વરસાદ પડે છે અને તેમની નાવ હાલક ડોલક થવા લાગે છે. હવે આ બધું જોઈ અને જેસલ કાયરની જેમ કાંપવા લાગે છે અને બીજી બાજુ તોરલ રાણી એકદમ શાંત અને સ્વસ્થ થઈને બેઠા હતા. જેસલને તેમનામાં સિદ્ધ સતીના દર્શન થાય છે એટલે જેસલનું અભિમાન ભાંગી પડે છે અને સતીના પગમાં પડી જાય છે અને તેને બચાવી લેવાની આજીજી કરવા લાગે છે. ત્યારે તોરલ જેસલને પોતે કરેલા પાપને જાહેર કરવાનું કહે છે અને પછી શરૂ થાય છે એક બહારવટિયાનું પીરમાં પરિવર્તન થવાની કથા. પેલી કવિતા છે ને કે પાપ તારું પ્રકાશ જાડેજા, ધરમ તારું સંભાળ રે, તારી હોડલીને બુડવા નહીં દઉં જાડેજા, એમ તોરલ કે છે જી.
જેસલ જેમ જેમ તેના પાપ પોકારતો જાય છે તેમ તેમ તેનું મન નિર્મળ બનતું જાય છે અને બીજી બાજુ દરિયો પણ શાંત પડતો જાય છે. આમ સતી તોરલના સાનિધ્યમાં જેસલનું હૃદય પરિવર્તન થાય છે અને બંને અંજાર આવે છે અને આ અંજારમાં જ બંનેની સમાધિ હાલના સમયમાં પણ જોવા મળે છે. અને એટલે જ કહેવાય છે ને કે જેસલ હટે જવભર, તોરલ હટે તલભર.